સરસ્વતી તાલુકાના મુના ખાતે શ્રી મેલડી માતાજી તેમજ સધી માતાજીના મંદિરની શોભાયાત્રા નીકળી, હજારો શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક ઉમટ્યા. મળતી માહિતી પ્રમાણે સરસ્વતી તાલુકાના મુના ખાતે નવનિર્માણ પામેલ શ્રી મેલડી માતાજી મંદિરની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે શ્રી અરવિંદભાઈ ભુવાજી રાવળદેવ પરિવાર દ્વારા વિશેષ શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. જેમાં ડીજે અને ઢોલ નગારા શરણાઈના સુરો સાથે તેમજ હેલિકોપ્ટર દ્વારા ફૂલ પુષ્પગુચ્છ કરવામાં આવેલ. જય માતાજી, જય શ્રી મેલડીમાં જય ઘોષ ગુંજી ઉઠ્યા હતા અને અબીલ ગુલાલની છોડો સાથે સવારે શ્રી મેલડી માતાજી તેમજ સધી માતાજીની શોભાયાત્રા મુના ગામમાં નીકળી હતી અને સાંજે માતાજીની રમેલનું પણ આયોજન કરવામાં આવેલ છે. ત્યારે હજારોની સંખ્યામાં ભુવાજીઓ ઉપસ્થિત રહેશે. મંદિરેથી ગોપાલપુરી જગ્યા સુધી અને ત્યાંથી નીકળીને શ્રી મેલડી માતાજી તેમજ સધી માતાજીના મંદિર ખાતે પહોંચી હતી અને યજ્ઞના આચાર્ય પંડિત શાસ્ત્રી દ્વારા વિધિવત પૂજા અર્ચના, વંદના, આરતી કરી યજમાનો અને ઉપસ્થિત સામાજિક અને રાજકીય આગેવાનો સહિત ધાર્મિક સંતો મહંતો સાથે ભક્તોનું કુમકુમ તિલક કરી ફુલાર પહેરાવી શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. જેમાં ગુરુ શ્રી સેધારામ મહારાજ ભુવાજી, અરવિંદભાઈ ભુવાજી, રાજુભાઈ દુગરાસણ ભુવાજી, શાંતિભાઈ વિરાણા ભુવાજી, અમૃતભાઈ ઉચરપી, શૈલેષભાઈ મેર, ચંદુભાઈ વડા, ઠાકોર પરબતજી હજુવા સહિત અન્ય ગામોમાંથી પધારેલા મહેમાનોને શ્રી દરેક સમાજના વડીલો, યુવાનો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું અને સુંદર રીતે આયોજન કરી શ્રી મેલડી માતાજી તેમજ સધી માતાજીનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પરિશ્રમ કરી રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, કાંકરેજ.
દારૂ તો પેલા વામસ મારથી મોટો ભાઈ છે એને.
જય માતાજી, જય મેલડીમાં. આજે તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવાર અમારી કાળુ ભગતની મેલડીની ફોટા પ્રતિષ્ઠાનું આયોજન કરેલું છે. તો દરેકને જય માતાજી. બહુ સારું આયોજન છે અને બહુ સારો પ્રસંગ થઈ ગયો છે. માતાજી શોભાયાત્રા અત્યારે પૂર્ણવતી થઈ છે. અમારો મુના ગોમ વતી બહુ સપોર્ટ રહ્યો છે. માતાજી પણ એમને સુખી રાખે. દુનિયાની પબ્લિક આજે મુના નમી છે, એમનો મારી કાળુ ભગતની મેલડી તરફથી દરેકનો ભાવ આશીર્વાદ છે હૃદયના ભાવથી કે માતાજી એમનો સુખી રાખે. આ અમારી અમારી સમાજનું ગ્રુપ છે માતા જોગણી મેલડીનું. દરેકનો ખૂબ મજા મજા મજા. ઓના વિશે અમારા ચંદુભાઈ વડા બે સવાલ કહેશે. બોલો બોલો.
બોલો. આજે પચીસ ચાર બે હજાર પચીસ ના રોજ, વીસ ચાર બે હજાર પચીસ ના રોજ મુના ઓગણે કાળુ હીરાની મેલડી જે સર્વ જગતમાં ડંકો વગાડ્યો છે, એનો આજે ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ હતો.
વીસ ચાર.
તમામ મુના ગામ વતી તેમજ આખા ગુજરાત વતી આ પ્રતિષ્ઠાને સફળતા અપાઈ છે, તે બદલ અમે રાવળદેવ સમાજ અઢારે આલમનો કાળુ હીરાની મેલડી વતી આભાર માનીએ છીએ. મા જોગમાયા, મા મેલડી એમને સુખી રાખે. બોલો મેલડી મા.
આજે અમારે મુના મુકામે મા મેલડીની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે જે લોકોએ ગામ વતી સમાજે જે જેને સપોર્ટ કર્યો છે, દરેકનો દિલથી આભાર માનીએ છીએ. જય મેલડી.
બોલો મેલડી. મિત્રો, હું હજુરાથી પરબતજી ઠાકોર પણ પધારી રહ્યો છું. કેમ કે આજે મુના ગામમાં મેલડી માના આજે કેમ કે એમની પ્રતિષ્ઠા છે એટલે લોકો દૂર દૂરથી આવ્યા છે. અમે પણ દર્શન કરવા પધાર્યા છે અને બહુ એમનો હાથ છે, બહુ ખાસમાં વસ્તી આવે છે, વસ્તીનું કામ થાય છે, જે ધારે તે એમનું કામ થાય છે. અને અમારા વિડીયા જોઈ અને વસ્તી બાધા લે છે તો એમને અહીંયા અહીંયા મટી જાય છે ને ફસે હોય આવે છે. તો મિત્રો, શા માટે તમે દુઃખ બેઠો છો? આ વિડીયો જોઈને વિડીયો આવે તો તમે બાધા લેવો તો તમારું દુઃખ દૂર કરશે. એવી ગામ મુના ગામની મેલડીમાં છે. જય મેલડી માત કી જય.